એ બલુ રાજા ચામુંડને વાલો એ બલુ રાજા ચામુંડને વાલો ઈ દેવી દયાળી પાપ મટાડી, દેવી દયાળી પાપ મટાડી, જોવી હોય તો જા જા ભોળાદ જા ચામુંડને વાલો.
આજ ભાટલાની ગાંડી ગેલ છું હો ભાઈ, પીપળિયા કુળમાં પૂજાવ.
મારી ભાડલાના સાસરની દેવી કહેવાય તને. એ મારા ભાડલાના વાયની દેવી તન દાદા ટકોરા કરાય નહીં. ઓહો મારી ભાડલાની ગેલાય તન બોલાવ. તો ભાડલામાં કોઈ ભુવા જાશો નહીં. અનવલા ભાડલાના સાસર હોય દોયલા, પણ પેલી પેલી ઉતરશે તમારી પાઘડી. અરે ઓલું બીજું જાશે તમારી દેવનો માં. ભલો મારી ઉગતાના ઝંડાની મેલડી ભલો.
એ આવો જો, આ જાપાના કુળમાં પૂજાવ, પીપળિયા કુળમાં પૂજાવ, મેલડી જગું ધર્મ તો ખબર ખબર.
મા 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 મા. અમારા દાદા વરહાની મેલડીમાના નામ ઉપર અમારે શરદભાઈ 101 રૂપિયા આપે છે. વધુ જોરદાર તાળીઓ ગડગડાટથી વધાવી દો.
ટકોરો નો કરાય હો ભાઈ. જગતની માથે કફરો સમય હોય ને ભાઈ, એ કફરો સમય હોય તેથી તમારું પહેલાનું લુગડું તમારું હગું ન હોય. જગતની માથે કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, મામાના મોહર ખૂટી જાય. રાત દી તમારી ભેગો રહ્યો વાળો ભુવા દાદા કરે ભાઈ બંધે દગો કરી જાય હો. પણ 72 પેઢીની જ્યાં પુનાઈ પડી હોય એ તમારો વડવો જ્યાં એમ કહેવાય 2.5 ઇંચનું મંડાણ માંડીને ગયા હોય ભાઈ. હૃદયની માલપાથી એક વખત નીકળી જાય કે મારી મેલડી, મારી દુનિયાની માલપા કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, મામાના મોહર ખૂટી જાય, પણ મારી તને બેહાડનારો મારો વડવો કહેતો ગયો કે દુનિયાની માલપા મારી મેલડી બેઠી, કોઈ દી ખૂટવાનો વધાર નથી. હે જગતની માલપા લાંબી આંગળી કર, એક એડવાનો હિસાબ લઈ આવે એટલું નહીં, પણ જગતની માથે તારા દુશ્મનો હોય અને ખાટલામાં પીડા પીડા મને યાદ ન કરે તો ઉગતાના જનાની મેલડી નો હો બાપ. એનો સમય બન્યો છે હો ભાઈ. અને મારી મેલડીને એના રાગની માલપા રમાડતા પણ મૂકે. એ મારા વાલાનો વિહામો, મારા ભગલનો ભાગ્યો, એ તન કોણો મનાવે મારા સાયર, તન કોણો રીઝાવે મારી મેલડી, ઓહો મારા રાખની જીવાયું જીવાયું. એ મારી દીકરીઓના પોકારની દેવી, મારા મોલા ભાગની દેવી, તન જાજા ટકોરા
મારી જોજે, મારી તારું ભજન કરવા વાળા મારા વડવા વયા ગયા દેવી. દેવી, દેવી, તારું ભજન કરવા વાળા મારા વડવા હતા ને દેવી, આ લોક છોડી પરલોકની માલ પર વયા ગયા હો. પણ જોઈએ હો, મારી આ તારી વસ્તી છે ને, મારી આ પીપળિયા પરમારની વસ્તી છે ને, હે મારા દાદા વરહાની દેવી, હે મારા દાદા વરહાની દેવી, જોજે મારી આ વસ્તીને પારખા ગામના સીમાડે લઈ જઈ મારી ખેતરમાં નો ઊભી રહેતી હો. પ્રભાત જગત માથે મારા દાદા વરહાની દેવી બોલે, એ મારી વસ્તી મારા વિશ્વાસે ડગલા માંડો, મારા વિશ્વાસે ડગલા માંડો, જગતમાં કાંઈ પાસા પડવા દઉં ને એ તેથી તો દાદા વરહાની દેવી મેલડી નો હોય બાપ.
એ મારા ઉઠેલિયાના મોલા ભાગની દેવી, ઓહો મારી કલોયના મોલા ભાગની દેવી, તને જાજા ટકોરા કરાય નહીં. અરે ભાઈ, જાજા ટકોરા નો કરાય હો ભાઈ. એ ઈ તો જેને ભજી હોય એને ખબર પડે ભાઈ. હા, દાઢી મૂછું રાખવા મેલડી નથી મળતી. હા, ઈ તો જેના વડવાએ ભજી હોય, ગૂગલના કાંઠે તેલના ત્રાસે કોકની ભજી હોય. એ કાને બેડી ગઈ. એ આખે થાપો લઈ ગઈ નકર તન દાદા ટકોરા કરાય કઈ કરાય.
મારી જોજે જોજે મારા દીકરીઓના હુડાનું ધર્મ, મારા દાદા વરહાની મેલડી તને દાદા ટકોરા હોય નહીં. જોજે જોજે મારી કોઈ કુવાસીના હુડા પડવા દીધી નહીં મારા દાદા વરહાની દેવી. મારી લાગ્યા લાગ માને મારિયા.